રેતીના ભાવ વધારા અને રોયલ્ટીને લઈ વલસાડ રેતી યુનિયન દ્વારા ફરી વાપીમાં મળેલ મીટિંગમાં પંદર ટકા વધારો જાહેર. રોયલ્ટી એક સમાન રાખવામાં આવે અને જો તેમ ન થશે તો આગામી દિવસોમાં હડતાલની ચીમકી. વલસાડ જિલ્લા ટ્રક ઓનર્સ યુનિયન દ્વારા રોયલ્ટી મુદ્દે અગાઉ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેતીના ભાવ નક્કી કરવામાં આવેલ હતા. રેતીના ભાવ વધારા અને રોયલ્ટીને લઈ વલસાડ જિલ્લાના રેતીના વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રોયલ્ટી અલગ અલગ હોવાને કારણે વલસાડ જિલ્લાની બહારથી આવનારા રેતીના ભાવ તોડી નાખતા હોય છે. આ અંગે વલસાડ રેતી યુનિયન દ્વારા ગુરુવારના રોજ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોલમાં ફરીથી એક મિટિંગનું આયોજન પ્રમુખ તઝમુલ હુસેન પીપિયા, ઉપપ્રમુખ તુષાર દેસાઈ તથા ખજાનચી અહેમદ મોંજીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું અને રોયલ્ટી મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી. ખરાબ માર્ગ અને ડીઝલના ભાવ વધારાને લઈ ખર્ચાઓ વધી રહ્યા છે. રેતીના ભાવ પણ ઓછા વધતા હોય છે. વલસાડ જિલ્લાને બહારથી આવનારાઓ રેતીના ભાવ અલગ અલગ હોય છે, જેને લઈ વલસાડ જિલ્લાના રેતીના વેપારીઓને ફટકો પડતો હોય છે. આ અંગે અગાઉ પણ વલસાડ રેતી યુનિયન દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી અને તમામે રેતીના ભાવ નક્કી કરેલ હોય તે મુજબ જ લેવાની ચર્ચાઓ થઈ હતી. દરેક ટ્રકોમાં રોયલ્ટી ઓછી થવાને કારણે રેતીના ભાવમાં પંદર ટકા વધારો જાહેર કરવામાં આવ્યો હતો, જે મુજબ બોડેલી વ્હાઇટ રેતી તથા નારેશ્વર રેતીના ભાવો સુરત, નવસારી, વલસાડ, ચીખલી, વાપી, ભિલાડ, ઉમરગામમાં અલગ અલગ નક્કી કરવામાં આવ્યા હતા. તેમ છતાં બહારથી આવનારાઓ રેતીના ભાવ તોડી નાખતા હોય છે. વલસાડ રેતી યુનિયનની મળેલ મિટિંગમાં રેતીના ભાવ તથા રોયલ્ટી મુદ્દે ચર્ચાઓ થઈ હતી અને દરેક વેપારીઓએ નક્કી કરવામાં આવેલ ભાવ મુજબ જ લેવામાં આવે અને રોયલ્ટી એક સમાન રાખવામાં આવે અને જો તેમ ન થશે તો આગામી દિવસોમાં હડતાલની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આજે વલસાડ રેતી યુનિયનવાળાએ અમે મિટિંગ રાખવામાં આવેલી વલસાડ એસોસિએશનના હોલમાં ઓગણત્રીસ તારીખે અને આ મિટિંગનો મેઇન મુદ્દો જે હતો એના ઉપર બધા ગાડીવાળા જોડે ચર્ચા કરી અને એમનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે અમને કે આ વખતે અમે જે ગઈ ટાઈમ મિટિંગ કરેલી ને બહારની ગાડીઓને અમે જે કીધેલું કે ભાઈ, તમે લોકો અહીંયા આવીને ભાવ તોડો નહીં, એમાં એંસીથી નેવું ટકા લગીનો સુધારો આવ્યો છે, પણ હજી બી દસ ટકા લોકો જે છે એ સમજતા નથી અને ભાવ વધારો લાવે છે. અને સરકારશ્રીએ જે રોયલ્ટી ઓછી કરી છે, તો અમારા અમુક જણની હજી રોયલ્ટી બાકી રહી ગઈ છે દસ ટકાથી બાર ટકા ગાડીઓની. સરકારશ્રીને બી વિનંતી છે કે એ લોકોની બી રોયલ્ટી અમારી સમાન લઈ આવે. એ લોકોની રોયલ્ટી વધારે થવાના કારણે શું છે કે ભાવ એ લોકો સસ્તામાં નાખીને જાય છે. એટલે અને હવે અમે બધાને કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ સહયોગ તમે આટલો આપ્યો છે, સંપૂર્ણ સહયોગ આપો. ભાવ વધારો થોડો ઘણો વધ્યો છે અને જે ભાવ વધારો આપણે જોતો છે એ આપણને મળી રહેશે. અને રસ્તામાં બી અમને જે સહયોગ જોઈએ છે એ બધા એસોસિએશન ને યુનિયનવાળા અમને સહયોગ આપે છે ને એ લોકો આપતા રહેશે એવી બાંયધરી એ લોકોએ આપેલી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.